મિત્રો, આજે મગની દાળ બનાવું છું, લીલું લસણ ને એવું બધું નાખીને. તો ચાલો પહેલાં દાળ બાફા મૂકી દઉં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના દસ વાગે દસ મિનિટ થઈ છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સરસ સરસ રાખીને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. મિત્રો, આજે મગની દાળ બનાવું છું, લીલું લસણ ને એવું બધું નાખીને. તો ચાલો પહેલાં દાળ બાફા મૂકી દઉં. મિત્રો, દાળ બાફા મૂકવાની છે તો લીલું લસણ, લીલા મરચાં અને ટામેટું નાખી દીધું છે. હંગાત મસ્ત બફાઈ જાય, એક રસ થઈ જાય. અને થોડી હળદર નાખી દઈશું અંદર અને મીઠું. ચાલો હવે દાળ બાફા મૂકી દઉં. જો મિત્રો, દાળ બફાઈ ગઈ. લીલા મરચાં, લીલું લસણ, ટામેટું, ડુંગળી બધું આમાં જ બાફી કાઢ્યું હતું હળદર મીઠું નાખીને. તો મસ્ત આજે પીળી મગની દાળ ભાત થાય છે કુકરમાં. અહીંયા તેલ મૂકી દીધું છે ગરમ કરવા. એમાં જો મિત્રો, દાળ મસ્ત ઉકાળવા આવી ગયો. જે મસ્ત મસાલાવાળી દાળ, પીળી દાળ બનાવી મગની. હવે આ વઘાર ઉપરથી.
તો મિત્રો, મારી દાળ બનીને તૈયાર થઈ ગઈ. હવે ઉપર નાખી દઈએ ધાણા. આજે પીળી મગની દાળ બનાવી, છોડા વગરની. હો, ભાત થઈ ગયો. હવે રોટલી બનાવું છું. લોટ પણ ગુંદીને તૈયાર કરી દીધો છે. જોઈ લો, બધું તૈયાર જ છે હવે. મિત્રો, દાળ ભાત થઈ ગયો. હવે બનાવી રહી છું હું ભાખરી. જમવાનું બની ગયું, પ્લેટફોર્મ પણ સાફ થઈ ગયું, ગેસ પણ સાફ થઈ ગયો અને સિલિન્ડર પણ બંધ કરી દીધું. મિત્રો, જો આ ઘઉંના લોટની મેં ભાખરી બનાવી, પણ પહેલાં લોટને મસ્ત તેલમાં મોળી નાખ્યો અને થોડો કઠણ લોટ બાંધ્યો અને ઉપરથી ફરી તેલ નાખીને ફરી એને મસ્ત થોડો ગુંદી નાખ્યો, થોડો કઠણ રાખ્યો એટલે ભાખરી થાય. તો આપણા સાદા ઘઉંના રોટલી ભાખરી તૈયાર છે. અને મસ્ત આજે મગની દાળ બનાવી છે, જોઈ લો, મસાલાવાળી એકદમ મસ્ત. ધાણા બાણા ઉપરથી જ બધું નાખી દીધું ને ફરી લસણ, જીરું, રઈ અને સૂકું મરચું એનો ઉપરથી વઘાર કર્યો. તો આજે મસ્ત મજાની દાળ તૈયાર છે મગની, પીળી પીળી મગની, હા, ચોળાવાળી નહીં, આજે ચોળા વગરની મગ. અને ભાત પણ તૈયાર છે. તો મિત્રો, આજે ત્રણ વસ્તુ સાથે જમવાનું મજા આવશે, ગરમા ગરમ દાળ ભાત. તો ચાલો મિત્રો, હવે જમવાનું મારું બની ગયું છે બપોરનું ને સાડા અગિયાર થઈ ગયા છે, સાડા અગિયારની ઉપર થવા આવ્યું. તો જમવાનું બની ગયું છે, ભાખરી, દાળ ભાત. તો આજે ત્રણ વસ્તુ એક સાથે ખાવાની મજા આવશે. તો મિત્રો, બધું કામ પતી ગયું. મસ્ત પ્લેટફોર્મ પર સાફ કરી દીધું, ગેસ પણ સાફ કરી દીધું, સિલિન્ડર પણ બંધ કરી દીધું. અને આજે મગની દાળ બનાવી છે, પીળી મગની દાળ ભાત અને ભાખરી. તો ચાલો મિત્રો, આજે બપોરનું મારું જમવાનું રેડી થઈ ગયું. તો આજે ત્રણ વસ્તુ સાથે જમીશું, મજા આવશે. તો ચાલો મિત્રો, બપોરનું મારું જમવાનું રેડી થઈ ગયું છે. તો આજ માટે આટલું જ. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બાય બધાને.